નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ ગ્રામ્યના પારેવાડ ગામમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં પિતાએ જ પોતાના પુત્રની હત્યા કરી નાખતા સમગ્ર પંથકમાં ફફડાટ ફેલાયો છે. આ ઘટના પાછળ દારૂનું દૂષણ એકમાત્ર કારણ મનાઈ રહ્યું છે. અવારનવાર આરોપી પિતા છે તે દારૂ પીને ઘરે આવતો હતો ને પરિવાર સાથે જે મૃતક બાળક છે તેની માતા સાથે કકડાટ કરતો હોવાની વિગતો સામે આવી રહી છે અને આના સંદર્ભમાં બે દિવસ અગાઉ તેણે આ બાળકની હત્યા કરી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારે ગઈકાલે રાત્રિ દરમિયાન ઝઘડો થયો અને આ ઝઘડા દરમિયાન બાળકની હત્યા કરી દેવામાં આવી અને આ પાંચ વર્ષીય બાળકનું નામ ઉમેશ કહેવાઈ રહ્યું છે. આ ઘટનાથી પરિવાર પર આભ તૂટી પડ્યું છે ને આમાં આ જે આરોપી છે તે દારૂ પીને આવીને અવારનવાર ઘરમાં બબાલ કરતો હતો ને તેણે જે તેના જ બાળકની હત્યા કરી નાખતા પોલીસ પણ દોડતી થઈ છે. આ મામલે ભાડલા પોલીસ સ્ટેશનને જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. હાલ બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે ને આ મામલે આરોપી પિતા સામે હત્યા અંગેનો પોલીસે ગુનો પણ દાખલ કર્યો છે. ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ બહારથી પરિવારની આંખમાં આંસુ, જે મૃતક બાળક છે તેના માતા અને દાદી છે તેનું આક્રંદ સામે આવ્યું છે અને તેઓએ શું માંગ કરી છે તે સાંભળો.
શું નામ બેન તમારું?
વાડા કાજલ.
અ, શું થયું છે બેન તમારા દીકરા હારે?
મારા દીકરા એને એના બાપે બધું કર્યું, એમ કઈ ખબર નથી.
શું શું કામ કર્યું?
બે દી પેલા ધમકી દીધી, તાર છોકરાને માર નાખી, મારો છોકરો માર નાખ્યો, જીવ શાંતિ થઈ ગઈ ને
મારી નાખી સાહેબ
ક્યારે કર્યું?
આ ગઈ રાતે કાંઈક કાલ મારો છોકરો એનો ભેગો હતો.
કાલ રાત.
શું કામ કર્યું? એનું કારણ શું એમ? એમ
એ નકરો દારૂ પીને નકરો રખડે, દારૂ પીને આચાર ગોટા એમ નાખે.
તમારે કેટલા દીકરા દીકરી છે?
મારે મારે બે દીકરા હે, આ એક નાનો હે
ઓલાની ઉંમર કેવડી હતી?
પાંચ વર્ષનો હે.
હવે
મારો બહુ બહુ જ સારો હતો.
એ ક્યાં, તમારો ઘરવાળો ક્યાં ગયો અત્યારે?
અત્યારે ભાટલા પોલીસ ચોકી.
એ પાટલા પોલીસ ચોકી મર્યો.
કરે મને અમૃતાબેન ભલાભાઈ.
શું નામ બેન તમારું? શું બનાવ શું બન્યો હતો બેન?
મને જ ખબર નથી સાહેબ, હું તો વાજડી દાડામાં ગઈ. મારા મોટાજી આ દાડો હતો ને તો બાઈ નો ફોન આવ્યો કે માં હાલો આપડે હુમલો કેમ દુનિયામાંથી નથી. મેં ખોટું બોલમાં મેં કીધું મને પટની પાઈ ગયો. મને હેરાન કરતા આવ્યો તો એને ભાઈ કોઈ મારા વાત નથી. એનો ઘરવાળાને મર્ડર થઈ ગયો, એને કે અઢાર વર્ષ થઈ ગયા બરોબર. મેં જેમ તેમ કરીને છોકરા મોટા કર્યા, છોકરા મોટા કર્યા. છોકરા કે મને અહીંયા પડ્યું છે ને મેં પડ્યા તો મારો હજી પીછો મેકતા ને વાદળી આવ્યો ને મને મારે કૂટીને વયો ગયો. મારા મારા લઈ ગયો, મારા સાલા આકરા લઈ ગયો, ચાંદીના બધું લઈ ગયો, પંખા, મારા બાટલા, બે ત્રણ તો મારા બાટલા લઈ ગયા. મારે કેટલીક વાર લેવું, મારું રાંધવાનું રહેવા નથી દેતો મારો છોકરો. ને એમ કે તને માન નાખીશું, કારખાનામાં કામ કરવું.
માંગણી છે બેન, એને કેવી સજા થવી જોઈએ?
એને ગમે એમ મોકલી દો એમ, એટલે અમારે નજર આમો ન થવો જોઈએ. બીજું મારે કાંઈ જોતું નથી. ફાંસી તો હું તે ગમે તેને છોકરાને બાપ તો જોઈશે, ફાંસી અમે નો દઈ હગી, પણ રાજકોટમાં નહીં એમ સાહેબ પગે લાગે બરોબર. અમારા ભાઈ અને ભાઈ ત્રાસી ગયા. ભાઈને કહી ને તે એમ કે તમારા છોકરા દારૂના નેશામાં થયા ને અમે હવે એની જવાબદારી નહીં લઈ, હવે તમે એને ક્યાંક જેલખાનામાં નાખી દો. ભાઈ કંટાળી ગયા અમે તો. ને દારૂ વાળાને તમે બંધ કરો સાહેબ, અમારે દારૂ એને અમારું ઘર બરબાદ કરી નાખ્યું છે.
આ દ્રશ્ય છે ભાવુક કરી દે તે પ્રકારના છે, કેમ કે આમાં એક પાંચ વર્ષનો બાળક જે પોતાની દુનિયામાં અનેક સ્વપ્ન લઈને આવ્યો હતો, તેના જ પિતાએ તેને મોતને ઘાટ ઉતારી દીધો ને આ ઘટનાના આજે પરિવારનો માળો વિખેરાયો છે. બાળકનું મૃત્યુ થયું છે, પિતા સામે હત્યા અંગેનો ગુનો નોંધાયો છે ને હાલ જે મૃતકના પરિવારજનો છે તેમનું હૈયાફાટ રુદન છે તે હોસ્પિટલ બહાર જોવા મળી રહ્યો છે. હાલ આ સમગ્ર ઘટનાને લઈને ભાડલા પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપી પિતાને પકડવા માટે કામગીરી હાથ ધરી છે. પરંતુ જે ચોંકાવનારો બનાવ રાજકોટ ગ્રામ્યના પારેવાડ ગામમાંથી સામે આવ્યો છે તેના કારણે અનેક પ્રકારના સવાલો પણ ઉઠી રહ્યા છે. આમ ગુજરાતમાં દિવસે ને દિવસે હત્યાના બનાવો બની રહ્યા છે, પણ હવે જે ઘર કંકાસ દારૂના દૂષણના કારણે પણ વધી રહ્યો હોય તેવું કહેવાઈ રહ્યું છે અને નશાની લતે ચડેલા એક શૈતાન પિતાએ પોતાના માસૂમ બાળકને જે મોતને ઘાટ ઉતાર્યો છે તેના કારણે ઘેરા પ્રત્યાઘાત સમાજમાં પડ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.